ખાવા દઈએ તો.
અલે બોર તો ખાવા જઈએ, પણ હું કહું,
હમ.
આ કાલુ દીધા આપણે શેઢા બધા બોર હતો, આજ તો કોઈ બોરનું કોઈ એક બોરે દેખાતું નહીં, કશું દેખાતું નહીં.
કાલ તો હું રેવું હતો તે બોર ખાસે બધો હતો.
અરે ને.
હા.
આ બોર જ્યો તો.
હું કાલ તમે બોલાવા આવ્યો હતો.
હા.
પણ તમે ઘેર જ નતા.
બોર ખાવા બોલાવા આવ્યો?
બોર ખાવા બોલાવા આવ્યો તો આજ તો બોરે નહીં દેખાતું જો.
અરે બુડા, કશું મેલ્યું નહીં છે.
કશું નહીં છે. કાલ તો કચરો છે બોર હતો.
હે?
નહીં રેવું બા બોર.
અરે એક બોર મેલ્યું નહીં બુડા, બધો બોર વાળીનો બોર કોક ખાઈ જાય.
બધા ખાઈ જાય એવું લઉં કરું.
હા? અને તને કીધેલું તો હા, મેં કીધું હોર રાખતે, પણ તને ઘેરે કર હું.
પણ કાલ તમારે રેવું બા બોલાવા આવ્યો તો હું તો.
પણ હોર રાખવા તો અવાજ ના આવે તારે.
તે કાલ મુકો બોર જોતા હું, કાલ તો બોર હતો ને તમે બોલાવા આવ્યો તો હું.
આ તો અત્યારે છોકરો નિહાળીએ ને કશું મેલતો નહીં, અને આ છોકરા માટે ગયડો કશું મેલતો નહીં બુડા, બોર ભાડો ને એટલે તો ગોડો થઈ જાય.
સાચી વાત છે.
એટલે આ બોર હોય ને બોરડીઓ કશું નહીં રવા દે ને પાછું આપણે વેચી રહ્યા ને ખાઈ રહ્યા. આ બોડીઓ પોર, આ બોડીઓમાં કેટલું વેપાર કરી તું.
કેટલું કર્યું તું?
બુડા, 50,000 નો બોર થયો તો બોર.
હું તો દેખાતો જ નહીં તાર.
અને આ તો પાછો પેલા નહીં કહેતા ચણા બોર, ચણા બહુ શહેરના લોકો આજે બહુ બોર ખોય. અમે આ કેસી જીભ લપલપાઈ એવી રીતે અને આ બોર ભાડે ને એના મોઢામાં પાણી છૂટાઈ ગયું.
સાચી વાત.
અને બોર એના એક બોરડીને બોર મેલ્યું નહીં કે.
બોર નહીં હતો કા.
આ એકને જ આવું કરી છેડાની બધી.
ના, શેતન તો કાલ ઓટો મારવા નહીં ગયો, આજ જઈએ તને ખબર પડે.
જવું પડશે બુડા, કશું નહીં મેલું લેવા આમ આમ તો.
જવું પડે છે. લે.
અરે
જોઈએ.
આટલું બોર ખાતા ને પથારી રગડી નાખી જો.
સાચી વાત.
અરે આ આવડા મોટા ભોજા થયા, તમારી શરમ નહીં આવતી બુડા?
જો પ્રિયા.
એકડો ખોહો ઘેર મા બાપને થોડો ઘણો કોમમાં ટેકો કરાવતા હોય તો લે.
આ તો મજા આવે હું.
શું મજા આવે છે?
તાણ આ જોજો. જુઓ.
આ તો બરાબર, પણ ગોમ હે થોડો ઘણો ટેકો કરાવી અમે તમારા માટે કહીએ.
હું તો મારે એવું પણ ટેકો કરાવું જો, આ ચશ્મા લઈ આવે લુગો બગો જો અમારે એવું ભાઈ લઈ આવે.
પૂછ. અરે જેવું કામ કરો એવું એમ મળે યાર. એટલે થોડો ઘણો ટેકો આપણે કોકને હારી શીખાય લેવો પડે. કોમ કરાવો તો યુવાને થોડો ટેકો થાય, તમે કોઈ પછી વાપરવા મળે.
એ તો અમે કરાઈએ, પણ આ તો બપોરે બેહવા આવીએ ખાલી.
તમારા વાદે મારે બેહવાનો ટાઈમ નહીં, મારે યાર ખેતર મોડું થાય.
તો હેડે રે.
હું તો એવું બા જવું.
અરે મોડું થાય, ખેતરમાં જવું છે મારે યાર.
તો બોયડીઓની વાર રાખવા નહીં જતા?
કોનું ખબર લે, આપણે બોરડીઓનું હોર રાખવા જઈએ.
અરે બોલ ખાવા જતા રે.
એવું લાગે હે, પેટમાં પેસીને વાત કરી નાખું તું જો.
ગાડો તા ને તો.
તે હું કહું લે, કીધું કેવું હોવું અમારે બોરડીઓમાં કેવું હોય?
આ બોયડીઓ તો જબરજસ્ત છે તમારે.
જબરદસ્ત આવી.
હે, કીધું કોઈ ખાવા બાવા નહીં આવતું ને?
હોવે.
ના, આ મને નહીં ખબર.
ના, મને ખબર નહીં હો.
એવું ના ના, કીધું ખાવા આવતું હોય ને હું એમાં જવું.
હોવે.
કીધું આ બોરડીઓ મારે કોઈ બોર કીધું ખાવા ના આવતું હોય.
ના, સાચી વાત છે.
હા, શું કેવું?
જોતા આવો, જોતા આવો.
એટલે કોઈ જતું તો નહીં ને?
ના, અમે જ નહીં જતા.
કદીએ નહીં?
કદી.
કઈ નહીં.
ચેવો આવું બોરો?
જબરજસ્ત.
બોર તો લુંદા હશે ને.
અરે મોટો ને મોટો.
મોટો મોટો આયો.
અને આ પેલી આ નાકામ બે બોરડી રહી તો કોઈ ગળી નહીં?
અરે મસ્ત હું.
હા, કદી તો ખબર આવે તો.
હા, કરજે.
અરે તમે તો આ કરજો, આ કરજો તો કઈ ખબર લે?
હાલો રેવું બા, હાલો રેવું બા, હાલો.
હં? ખબર લે?
એવું ભાઈ ધ્યાન
હાલો રેવું બા,
હં?
ધ્યાન ધ્યાન હાલો.
હાલો રેવું બા, હાલો Revu ભા, હાલો Revu ભા.
બે વખત જતા અમે.
બે વખત જાય.
બે વખત જતા તો એ તમારે બોડીઓ એક ખાવા નહીં રાખ્યો, તમારે બોર ખાવા નહીં રાખ્યો.
ઓહો.
ઓર એમાં 50,000નું વેચાણ કર્યો.
હા, અમે નહીં જઈએ.
વેચાતી બોડીઓ રાખી તો ખાવા નહીં રાખી.
હા, હવે નહીં જઈએ તો હવે નહીં જઈએ, મને ખબર નથી તમારી.
એ તો અમારું ખબર તમારી.
હવે જતા નહીં.
એક કણ જો બોડીઓના મારી વાડીએ કોઈને પગ મેલ્યો હોય તો ટોટિયા ભાજી નાખી.
હા, અમે નહીં આવી.
અને નોમ ના લેતા મારી વાડીનું.
નહીં આવીએ જો.
બોર એક કે જો અડવાન બોડીઓ આમ હલાઈએ તો તમારો તોડી નાખવાનો.
આ તો રેવુભાની વાડી હવે આવતાના પંજા લાલ થઈ જશે હવે.
એ ડેનિયા.
અને
ઓછી પડી ઠોઠામાં આવું હજુ તો.
કેવી હાલે એવું કે આનો ભાઈ જઈ.
જબર આલી બેસવાય. તારે જો કહેવાના આવતું તું એ બધું.
પણ તી કઈ દીધું, મી ચો કીધું હ?
મેં કોઈ કીધું નથી, કહી દીધું તું.
મી તી કીધું હ.
એ તો પડતી હતી, કહી દેવું પડે.
તો શું કરે તારે? આમાં પડી પડી આખા ગામમાં આબરૂ કાઢી.
એ તો કોકને લઈ જઈએ, આપણે એકલા થોડી જવા દેવાય.
એ તો અમે ખાધે ત્યાં આપણે કોકને ખવડાવવી તો પડશે કે.
ખવડાવ જ પડશે જ.
નવરા બેઠા શું કરશું? એકાદાને તો હાલે.
શું કરો?
તે બાજુ
દેખાતું નહીં લે.
હા, બોર ખા જાવ, બોર ખાવા.
દેખાતું નહીં. બોલ ખાવા તો.
ઓવા,
કઈ બાજુ?
આપડે બાદ જઈએ પેલે બોઈ આમાં.
આમાં આપણે તો ખાધી, આમાં મને ખવડાવી. આપણે પેલા રેવું પણ બોલ્યો નહીં, એમાં જબ્બર મોટો ને મોટો બોર આવ્યો.
ઓવા ઓવા, રેવું બાની. તમે જીયા લાગે તમે
અમે તો જ્યાં હતા.
જતા તમે
મોટો મોટો આવ્યો.
મોટો ને મોટો આવ્યો.
હું પોર જતો તે ઊન બોર આયા તે જવું ખાવા. આ હોજી લીધું મોટું દેંગ, જો ખાલી ચેવડું મોટું હોજી હોય.
એવું હા,
એટલે ગંજેરી જ નાખ્યો બધું.
બધા ગંજેરી જ નાખો, ત્યાં ગંજેરી જ નાખો, મેં ખાવા પડશે આજ તો. હું એ ખાઉં, કોકને ખવડાવું.
તો આપણે જઈશું હંગાત.
લેડો આપણે જઈએ હંગાત.
હેડો હેડો
લે હેડો તાન, લેડો.
પણ ગંજેરી જ નાખ્યો, મિલતા ને એક બોરે.
આ જોક લાકડું યાર, ચેવડું મોટું લીધું.
હેડો
લે
લેડજો,
હેડો.
લેડો.
ગંજેરી જ નાખવાની. જોજી લે પડી ના.
જેટિયા, જો આજ વાડી પર કોઈ દેખાય, કોઈ છોકરું કે ગમ મોટું હોય જાણવું હોય પાડી દેવું હો.
હવે આજ તો ભારે દઈએ.
હું કશું મેલ્યું નહીં ને બોડી અમે તું જોજે.
કોઈ હદ નહીં જો એવું વાત.
તો પોર તો 50,000નું વેચાણ કર્યું તું, હું તને કેવું લાગે હે?
આ વખત તો હરોય નહીં પાડીએ આપણે એવું.
ઓળો ને હું તો જો બોડીમાં આગળ તો કોઈ આમ તો બૈરો કોકરા કઈ નાખું, તોડી તોડીને દઉં.
આ તો હંતાઈ રહી હેડો.
ઓય દે જો બુખલ જેવું દેખાય ને એ ઝાડાના ઓટોમાં હંતાઈ રહીએ.
ઈકણ હવે હેડો.
અને જો વાડીમાં કોઈને નજર નાખી ને તો આમ દેખાય કે આમ આવે હે બોડ્યું હમું ફરી વળવું.
તો ભચીરી જ નાખે ફરી વાર ને ફરી વાર.
આ તોડી નાખવા તું જો, તોડી નાખવા.
આ તો તોડી નાખો હેડો.
આ હું જો.
ઓ જબ્બર જ આવ્યો ખાધું.
અલ્યા બોલ
ખાવાનું.
એને ખાવા દે, આપણે હેઠ કહી આવીએ પેલા.
લે.
તું ખાતા ના, અમે આવીએ એવું કીધું.
તને તમારે ખાવો નહીં બોર?
ના, તું ખા, અમે આવીએ.
પાણી ભરવા જવું.
હા, જો તાન. યોન આવતા તો બધો ગંજરી ગાડું આમ બધા લઈને જતો રહું.
વાત જ જોઈ રહ્યો હું, હજી કોઈ આવે એવું લાગતું નહીં કે ક્યાં
લે નહીં રેવુભા, હવે યાર ટાઈમ થાય હું તમને ખબર નહીં પડતી.
હવે આવશે. જે ઓન મારે ને તો હજી અરે સુધર્યા નહીં હજી તો યાર.
હા રેવુભા, હા જો સુધર્યા નહીં રેવુભા. હાલો રેવુભા, હાલો રેવુભા, હાલો રેવુભા.
મારે તો બોર ખાવા આવશે, મારે તો હજી તો બોર ખાવા આવું.
ઓખા ને આ બાટલી હાલવા આઈ.
હા, તે અમારા બાટલા, અમારું બાટલાનું કામ હાથ બાટલા લાયા હો.
બાટલી હાલવા. એ આ બાટલી ના તો મારે પાણી પીવાની હે.
પાણી પીવા થાય તમારે લ્યો.
કાહણી બાટલી હે
અને વાપરો કે આ મને આલી દીધી તમે પેલો બોયડી ઓર રાખવા આવ્યો કે બે હવા આવ્યો હોય?
આવ્યો કોઈ એ બાજુ?
ઓવા.
આવ્યો છો એક બિલ્લો.
બાતમી આલવા આયા એમ કે કીધા,
ઓવા.
લે
બાતમી આલવા આયા તમે આવો યા.
ઓવા.
હા, ઓમ સાઈડમાં જતા રહો છો.
સાઈડમાં જતા રહો, જતા રહો.
હા, રાગ રાગે હેડજો, અવાજ ના કરતો.
અરે રેવુભા, આજ તો રેવુભા હું પાડી જ દઉં જો.
પાડીએ હળાઈ હું કીધું તું ચેડ ચેડી આય.
આવું રેવુભા,
રાગ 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 દોડશે, રાગ રાગ હમણાં દોડશે એ રહ્યો, રાગ રાગ તું.
રેવુભા, રેવુભા પેલો રે, પેલો રે રેવુભા, પેલો રે, જલ્દી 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 જલ્દી. હાલો રેવુભા, હાલો રેવુભા, હાલો રેવુભા,
બોલ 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 બેઠી જાય,
કઈ આયા?
હાલો રેવુભા,
બોર ખાવા બેઠી જાય,
ઉભા રહો, ઉભા રહો,
હાલો રેવુભા,
બોર ખાવા, બોર
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હાલો રેવુભા, હાલો રેવુભા, હાલો રેવુભા,
ખાવા બેઠી જાય, બોર ખાવા. આ નહીં હોય તો તમારા બાપા બોરીઓ સોંપી ગયા તે આઈ જાઓ ખાવા.
પણ પેલા બે આયા હતા ને તે મને હવે બોર ખવડાવીને જ્યાં તારા છે તો જ્યાં.
અરે પેલા બેને પડી
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
હાલો રેવુભા, હાલો રેવુભા.
બોર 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 ત્યાં
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ બોરી તમારી હે?
કાકા નહીં. હા,
બોરીઓ 50,000 નું વેચાણ કર્યું,
એવું હા?
હું તો ભારી જ નહીં તાર લીધે, તાર લીધે ભારી જ નહીં.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું ઉભા રહો, ઉભા રહો.
એક બોર મેલ્યું નહીં.
પણ આ ચાન રાખી બોરીઓ
આ તો બોરી અમારી જ છે કે હજી તો ચણા
તમારી હે?
હાલો રેવુભા.
ચાન તો પોરે હું બોર ખાવા આવ્યો હતો.
ચણી તું તો પણ જો તો બોરીઓમાં કોઈ પગ વાળે ને આ વખત હજી કોઈ કહું કોઈ આવતો નહીં, ના પાડજે ને આ વખત ફોર પાડી દે.
હાર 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 હાર.
શું કીધું? જો.
બરાબર મજા આવી ગઈ.
એવું લાય કંચી છે.
જબ્બર મને હજુ લાગે ઊંધું પાડી દીધું છે.
આયો
આયો જો ફણતો ફણતો આવે છે.
ખંતો ખંતો એ ઓમાય ઓમાય
હા બોલો બોલો.
અમાય અમાય હોતી જેમ કેડે હાથ દઈને આવે.
બોર ખાધો કે નહીં?
બોર તો ખાઈને આવ્યો યાર.
ખાધો ને?
કઈ ના આવ્યો ને.
તાન યાર જબ્બર ખવડાવે બોર.
કેવો ખવડાયો?
તમે હાથે કઈ જારમાં ફસાયો મને.
એટલે ઝાડમાં નહીં, એ તો મને આલી હતી એટલે
તાન તમને આલી હતી?
જબ્બર આલી તી જબ્બર.
તું જબ્બર આલી હતી.
હા, મને તો જબ્બર આલી હારું.
તાણ
અમુક જતો નહીં, જતો શહેરમાં વેચાતો લાઈન ખાઈ લેજે.
હાચવી ઘેર ઉપર એમ.
તમે જબરા મને જારમાં પસાઈને આવતા રહ્યા હો.
એ તો અમન ખાઈએ તો અમે બધાને ખવડાવીએ.
હા રે વેચો તો લાઈન ખાઈ લેજે ને, જતું બતું ના જતું ના ઘેર.
જા હેઠ.
કહેવાય નથી.
જોયું? હા,
એ તો આપણે ખાઈએ તો બધાને ખવડાવીએ.
ઇજ્જત નો સવાલ હતો એ તો.
ઇજ્જત નો સવાલ છે, આખા ગામમાં આબરૂ કરી.
ગામમાં આબરૂ જતી રહી. હા, લેડો આપણે હેડે આવું.
હેડો.
એ હા.
વાહ જીજે 2.